ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દાદાએ એક કાર્યક્રમમાં પત્રકારોની કામગીરીની સરાહના કરી હોવાની સાથે મીડિયા કર્મીઓ દ્વારા પ્રસારિત કરવામાં આવેલ અહેવાલને પોઝિટિવ લેવા સલાહ આપતો વિડીયો સામે આવ્યો હતો. પત્રકારો જ્યારે કોઈ પણ ઘટનાને ઉજાગર કરે ત્યારે અધિકારીઓ અને અન્ય લોકોને ગમતું ન હોવાના કિસ્સાઓ સામે આવતા હોય છે. અરવલ્લી જિલ્લામાં પણ અધિકારીઓને ખોટું લાગી જાય છે. ઉચ્ચ અધિકારીઓને એટલું તો ધ્યાન રાખવું જોઈએ કે તમારા અધિકારીઓ રોજ રિશ્વત લેતા ઝડપાતા હોય છે. કચેરીઓમાં સતત ફરતા દલાલો નજરે પડે છે. રોજ નવી એક લાલિયાવાડી સામે આવતી હોય છે. દુઃખ આવી બાબતમાં કરવાનું છોડી પત્રકારો સામે સવાલ કરનાર સાંભળો મુખ્યમંત્રી દાદાએ શું કહ્યું.
ઘણી વખતે જ્યારે આવું બધું ચાલતું હોય ત્યારે પ્રેસ મીડિયાના મિત્રોને ખબર છે કે ભાઈ પ્રેસ મીડિયા બતાડે ભાઈ આ વરસાદ આવ્યો છે, આ ગાડી આ ગામમાં હજુ ફૂડ પેકેટ નથી પહોંચ્યા. હવે એમાં મારે શું લેવું જોઈએ? નેગેટિવ કે આ યાર આ ન્યૂઝ ચેનલ મને ખોટું બતાવી રહી છે, આવું ના બતાવવું જોઈએ, એવું ના હોય. એ આપણને ચિત્ર જે દેખાડે છે કે ભાઈ અહીંયા આગળ તમારે પહોંચવાની જરૂર છે. પોઝિટિવ, હર હંમેશ સારી વસ્તુ પોઝિટિવ લઈને તમે પહોંચો ત્યાં. અને આટલું બધું એ લોકો એમના જાનના જોખમે દોડતા હોય છે અને એમાંય આપણને એમ થાય કે યાર આવું બતાડે છે, એવું ન હોઈ શકે. બધા સાથે રહીશું તો કામ થવાનું છે. અને હંમેશા તમે કોઈ જે તમારું બતાડે છે, જે પણ બતાડે છે, જે કોઈ પણ પ્રજાજનોમાંથી પણ ફરિયાદ આવે છે, તો એનું પોઝિટિવ સોલ્યુશન કયું હોઈ શકે એના પર વિચાર કરીને.